આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand પાલિકાના પૂર્વ ભાજપા કાઉન્સિલર વિરુદ્ધ થયેલા દુષ્કર્મની ફરિયાદ પાછળ શું રાજકીય પ્રપંચના ખેલ છે? મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે. બનાવ સમયના વાયરલ વિડીયો અને તે જ અંતર્ગત સમાજમાં અનેક સવાલો પણ ઊભા થયા છે. 16મી તારીખની રાત્રે પાલિકાના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર દીપુ પ્રજાપતિ દ્વારા તેમના જ વિસ્તારમાં રહેતી મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં જે ચકચારી ઘટના ઘટી, તેમાં પોલીસ ફરિયાદ નોંધતા જ દીપુ પ્રજાપતિ પોલીસની પકડથી દૂર છે. સમાજમાં ચર્ચા છે કે રાત્રિના વાયરલ થયેલા વિડીયો અંગે શું દીપુ પ્રજાપતિ વિરુદ્ધ રાજકીય પ્રપંચના ખેલના સવાલ એ સમાજમાં ઉઠવા પામ્યા છે. પોલીસ દ્વારા બનેલી આ ઘટના કલંકિત હોવા છતાં તટસ્થ તપાસ કરવામાં આવે. જોકે દીપુ પ્રજાપતિની ધરપકડ બાદ સમગ્ર મામલે રહસ્યના પડદા ઉજાગર થવાની શક્યતાઓ જોવામાં આવી રહી હોવાની ચર્ચા પણ સમાજમાં છે. પ્રાપ્ત વિગત અનુસાર શનિવારે 16મી તારીખે રાત્રિના સમયે પાલિકાના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર દીપુ પ્રજાપતિ દ્વારા જ વિસ્તારમાં રહેતી મહિલા નગરમાં ઘૂસીને દુષ્કર્મ આચરવામાં આવ્યું. આ ચકચાર ભરી ઘટના, જેમાં પોલીસ ફરિયાદ નોંધાવતા જ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. દીપુ પ્રજાપતિ હજુ પોલીસની પકડથી દૂર છે. સમગ્ર ઘટનામાં સમાજમાં ચર્ચા પણ છે. કલંકિત ઘટના, તેમાં પોલીસની કામગીરી પર પણ પ્રશ્નાર્થ છે.